નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે વીસ તારીખ બારમો મહિનો બે હજાર ત્રેવીસને બુધવારના રોજ મિત્રો મરચાની હરાજી વિશે વાત કરું તો હજી પણ મરચાની હરાજી આજે પણ ઠાકરસી ગ્રાઉન્ડમાં ચાલુ છે મિત્રો. જો ગઈકાલે અહીંયા લેવાની, ત્યારબાદ મિત્રો અત્યારે જો આ છેલ્લો પટો છે, આ કામકાજ પૂર્ણ થાય ત્યારબાદ મિત્રો ગઈકાલે શાયદ આ ટ્રાન્સપોર્ટ નગરમાં લેવાશે. અને મિત્રો મરચાની તેજી મંદીની વાત કરું તો ફરીવાર આજે સો બસો રૂપિયા પ્લસ જોવા મળી રહ્યા છે. આજે સો બસો રૂપિયાની તેજી છે મિત્રો. તો મિત્રો અમારી આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને મિત્રો હાઈસ્ટ ભાવની વાત કરું તો મિત્રો તેતાલીસો ચુમ્માલીસો રૂપિયા સુધીના હાઈસ્ટ ભાવ જોવા મળી રહ્યા છે.
હું ભાવ રહ્યો?
બલવંત भाई माल में गारंटी बोला था ना मैंने, डाल एक माल अच्छा है।
ગેરંટી યાર બોલવું મારે.
उभा रहे जो डाल ना भाई, થઈ ગયા થઈ ગયા हमारा है माल अच्छा है।
શું થયો? ચાલી એકતાલીસ એકતાલીસ કરવાના હે.
माल अच्छा
એકતાલીસો ને એક, ચાર હજાર એકસો ને એક સાનિયા મરચું છે ડબી કલરમાં મિત્રો. જો આ ડબી કલર એકતાલીસો ને એક, ચાર હજાર એકસો ને એક, બેસ્ટ ક્વોલિટી, સુપર સાઇઝમાં, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે મિત્રો. એકતાલીસો ને એક, હમ મસ્ત ક્વોલિટી છે સુપર સાઇઝમાં. શું ભાવ છે આનો?
આડત્રીસો એક
આડત્રીસો. કયું ગામનું મરચું છે?
વાછરા.
આડત્રીસો ને એક, વાછડા ગામનું મરચું છે, વાછડા. આડત્રીસો ને એક, સુપર સાનિયા મરચું, નંબર વન ક્વોલિટી, ડબી કલરમાં મરચું છે આમાં અને બેસ્ટ સૂકો માલ.
સારું હે, સારા હે માલ.
બે હજાર નવસો ને એક સાનિયા મરચું, બે હજાર નવસો ને એક. સૂકામાં સારું છે અને ફોરવર્ડ માલે મિક્સમાં છે. અને મિત્રો અમુક મરચામાં માટી ચોંટી ગઈ છે થોડી થોડી. બે હજાર નવસો એક.
ભારી કેટલી છે?
તેત્રીસ
ડાલો એક ડાલો.
નહીં નહીં નહીં
હા,
मिल गया है आपको।
તેત્રીસો ને એક સાનિયા મરચું, તેત્રીસો ને એક ભાવ થયો છે મિત્રો. આમાં ક્વોલિટી બહુ સારી છે અને અમુક મરચું ફોરવર્ડ જોવા મળી રહ્યું છે. તેત્રીસો ને એક, સુકામાં બહુ સારું, સાઇઝમાં સારું. તેત્રીસો ને એક ભાવ થયો છે આ ક્વોલિટીનો.
भारी कितनी है?
બત્રીસ હાલ. ચૌદા બોરી ચૌદા.
माल सूखा है।
કેસો દો કેસો.
ત્રણ હજાર એકસો ને એક, એકત્રીસો ને એક, થોડોક મીડિયમ ક્વોલિટી છે મિત્રો. અમુક ફોરવર્ડ માલ મિક્સમાં છે. એકત્રીસો ને એક ભાવ થયો છે. વધારે માલ સારો છે, સૂકો છે એકદમ.
लेबर लगा के अपन धुलवा लेंगे।
સબ બોલશે ને કઈ કાઢ.
है पचास एक लेबर है तुम्हारे पास, धुलवा लेंगे ऐसा।
બાવીસો ને એક સાનિયા મરચું માટી ચોટી ગઈ છે મિત્રો, બાવીસો ને એક. જો ક્વોલિટી બહુ સારી છે પણ માટી ચોટી ગઈ છે, બાવીસો ને એક. તો મિત્રો આ મરચાંની ક્વોલિટી છે. વધારે મિત્રો માટી ચોટી ગઈ છે, બહુ સૂકામાં સારું ખખડે છે એકદમ.
જો આ હુકેલી જ છે, જો આ તરિયાનો ઓલો જરાક જમીનનો ભેજ આવ્યો ઈ છે. જો આ આ ખખડે જ છે બધું.
થાય તો કર દેના યાર.
જો આ આ ભેજ આવ્યો જમીનનો, ઈ જમીનનો ભેજ આવ્યો ઈ છે, બાકી બધું.
સત્યાવીસો ને એક સાનિયા મરચું, સત્યાવીસો ને એક ભાવ થયો છે માઇનર રવા સાથે. અમુક મરચું ફોરવર્ડ છે અને મિત્રો માટીમાં સુકેલું છે, અમુક મરચું કાળું પડી ગયું છે. જો માટી ચોટી ગઈ છે મિક્સમાં, તમને બતાવી દઉં. જો.